શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ, જય મહાદેવ. અરે મારા શંકર ભગવાન રે
તમારા ધામ રે હું કેમ આવું એકલી?
આડા કાંટા
કાંકરા લાગે આકરા, હું કેમ આવું એકલી?
અરે મારા શંકર તમારા
ભગવાન રે ધામ રે હું કેમ આવું એકલી?
આડા તુલસી મને લાગે
નાવન રે લાગે રે, હું કેમ આવું એકલી?
અરે મારા શંકર
ભગવાન રે તમારા ધામ રે હું કેમ આવું એકલી?
આડા જંગલ મને લાગે બીક
ને ઝાડવા કરે, હું કેમ આવું એકલી?
અરે મારા
શંકર ભગવાન રે તમારા ધામ રે હું કેમ આવું એકલી?
આડા નદીઓ
ને નાળા મને લાગે બીક રે, હું કેમ આવું એકલી?
અરે મારા
શંકર ભગવાન રે તમારા ધામ રે હું કેમ આવું એકલી?
આડા ગોખરું ને વન રે મને લાગે
કાંકરા બીક રે, હું કેમ આવું એકલી?
અરે મારા
શંકર ભગવાન રે તમારા ધામ રે હું કેમ આવું એકલી?
આડા આડા નાગ ને શિર મને લાગે બીક રે,
હું કેમ આવું એકલી?
અરે મારા
શંકર ભગવાન રે તમારા ધામ રે હું કેમ આવું એકલી?
જય શ્રી કૃષ્ણ ભોળાનાથ, ઓમ નમો શિવાય,
નમઃ શિવાય.